તું તો હજી હાવ હાવ નાનો અમથો છો, એટલે તને કોને રેઢો મેકલો રખડતો મેકી દીધો હે? તને તો હજી કૂતરા હોય તે મારી નાખે હે ભાઈ. અરે અરે અરે, બિચારાને હાવ નાનો એવો છે, તોય લોકો એમને રઝળતો કર્યો છે. આમનું કોઈ કરતાં કોઈ ધ્યાન દોરાવતું નથી ભાઈ. ભાઈ જુઓ જુઓ તમે, આ શું હાલત છે આમ. હા હા, મોટા મોટા નંદી મહારાજ તો કદાચ રખડી અને પોતાનું કરી શકે, પણ તું તો હાવ હજી બચ્ચું છો. આનાથી પણ નાનું બચ્ચું મેં પાલીતાણાના પુલ ઉપર જોયું તો આ છે મોખડકાનો પુલ, પણ આનાથી નાનું બચ્ચું મેં પાલીતાણાના પુલ ઉપર જોયું હતું કે એ એનો કોઈ વિચાર કરતો નહોતો કે આને કૂતરા સૂથી નાખશે, ખાઈ જશે કે મારી નાખશે. પણ ખરેખર આપણે થોડુંક આ અબોલ જીવો માટે થોડુંક લાગણી રાખવાની જરૂર છે. આપણે આપણા સ્વાર્થ માટે આપણે પશુઓને વાસળો આવે એટલે દૂધ આપે ત્યાં લગી અને આપણે હાંસવીએ છીએ, પછી તગડી મેકતા હોઈએ છીએ, બરાબર? તો દરેકને મારી વિનંતી છે કે થોડા થોડા મોટા થઈ જાય ને પછી તમ તારે એને કાઢી મેકજો. મને ખબર છે કે તમે એને પાલવવા માટે સક્ષમ નથી અને એટલા માટે તમે કદાચ એમને તગડતા હોવ, પણ મારું માનવું એવું છે, હું તો એમ કહું છું કે જ્યાં સુધી આપણા ખોળિયામાં પ્રાણ હોય ને આપણી પાસે ધન સંપત્તિ હોય ને તો ત્યાં સુધી આપણે આમના પ્રત્યે લાગણી રાખવી જોઈએ અને આ તમામ પશુઓને આપણે હાંસવા જોઈએ, બરાબર છે? પછી ગાય માતા હોય કે નંદી બાપા હોય, દરેકને આપણે ઉછેર કરવો જોઈએ. હા, અને આપણે દરેકે સરકાર પાસે પણ થોડીક મદદની માંગણી પણ કરવી જોઈએ કે એ પણ આપણને સપોર્ટ કરે ને આ જીવતા જીવ છે એ આપણા ઘર આંગણે મોટા થાય, આપણને કાંઈક સરકાર શ્રી લોનો આપે અને તો કાંઈક આગળ વધીએ એમ. પણ ચોક્કસ એક વાત મારે એ કરવી છે કે સરકાર જે લોનો આપે તો જે પશુપાલકોને લોનો આપતા હોય ને એમાં કમસે કમ હું તો એમ કહું છું કે દસ ગા હોય ને તો ત્રણ નંદી તો ફરજિયાત હોવા જ જોઈએ, બરાબર? અને જેટલા નંદી મહારાજ વધુ હોય ને એટલી મોટી લોન મળે સરકારને અને એટલો એમાં રાહત એને સબસિડીઓ આપે, એવી આપણે વાત કરશું, બરાબર છે? જો બીજી એક ગાડી આવે છે અત્યારે અને ઘણા બધા હોર્ન વગાડી રહી છે, બરાબર? તમારે ચાલ્યા કરે બધું, ઠીક છે હવે.